ભાવનગર શહેર જ્યાં સસ્તા અનાજની દુકાન પર પૂરતું અનાજ ન અપાતું હોવાની ફરિયાદ ઉઠી. સસ્તા અનાજના દુકાનદારો રેશન કાર્ડ ધારકોને ધક્કા ખવડાવતા હોવાનો આરોપ લાગ્યો છે. એબીપી અસ્મિતાની ટીમે ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન પર પડતાલ કરી. અહીં રેશન કાર્ડ ધારકો દુકાનદાર પર રોષ ઠાલવતા જોવા મળ્યા. રેશન કાર્ડ ધારકોનું કહેવું છે કે વિકલાંગ મહિલાઓને પણ ત્રણ ચાર કલાક સુધી રાહ જોવડાવવામાં આવે છે. એટલું જ નહીં, અનાજનો જથ્થો જેટલો મળવો જોઈએ તે પણ અપાતો નથી. જો કે સસ્તા અનાજના દુકાનદારોનું કહેવું છે કે સર્વર ડાઉન હોવાના કારણે સમસ્યા સર્જાય છે. ઉપરથી જ અનાજનો જથ્થો પૂરતો નથી આવતો. આ તરફ જિલ્લા પુરવઠા અધિકારીએ કેમેરા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો. જો કે તેઓ તપાસના આદેશ આપ્યા હોવાનું કહી રહ્યા છે. સવાલ એ છે કે સરકાર તરફથી તો અનાજ પહોંચાડવામાં આવે છે, પરંતુ લાભાર્થીઓ સુધી કેમ અનાજ પહોંચતું નથી? સરકારી અનાજને બારોબાર વેચી દેવાતું હોવાના આરોપ લાગ્યા છે.
ઓટીપી નંબર નથી આવતો એમ.
એટલે ગ્રાહકોને અવારનવાર અહીંયા ધક્કા ખાવા પડે એવી પરિસ્થિતિ?
હા હા, ધક્કા તો ખાવા જ પડે.
નથી આપતા?
હે?
નથી આપતા અનાજ?
નથી આપતા, અને અમે ગામમાંથી ઠેઠ અહીંયા આવી છે.
બોલો, બોલવા માંડે છે, નથી આપતા. મારે બે માણસ, તમારા મામા અપંગ છે, હાથે અપંગ છે તમારા મામા હાથે. આમ બે માણાનું કેડ છે મારે, તોય નથી દેતા, તોય નથી દેતા મને. હા, ખીજાઈ જાય છે મને, ખોટું ન બોલવું હું ભાઈ. ને આટલા અનાજમાં હું ભાઈ મારે મહિનો વયો જાય બે ત્રણ કિલામાં. બોલો, મને પપડા મને ત્રણ કિલા તો એવું મારે દાનમાં દઈ દે છે, બોલો, તોય નથી.
તમારું નામ?
જિજ્ઞા છે.
જિજ્ઞાબેન, શું પ્રશ્ન છે?
મારે એવું છે કે પગ ઓલો છે, અપંગ છું, પણ આ દરરોજ ધક્કા ખવડાવ્યા કરે છે. પછી અનાજ એક મહિનામાં દસ કિલો ઘઉં આપે, એક મહિનામાં પાછા બીજા મહિનામાં પંદર કિલો આપે, અને ત્યોતેર કાર્ડ છે મારે.
તમને કેટલું મળવા પાત્ર છે?
પણ આમના પાંત્રીસ છત્રીસ કિલો, અમારે પાંચ નામ છે, તો કેટલો આપે અનાજ એ પણ એ કંઈ ખબર નથી. પણ એ લોકો એમ કહે છે કે પાંત્રીસ કિલો છત્રીસ કિલો આપવા જોઈએ.
દરરોજ જવાબ મળે છે. મારી દુકાને એકસો બત્રીસ કાર્ડને દરરોજ અનાજ આપું છું. દરરોજનો મારી પાસે ટાર્ગેટ છે. સર્વરને લીધે કદાચ પ્રોબ્લેમ થતી હશે તો આમાં ધીમું હાલતું હોય છે. બાકી હું બધાને જવાબ આપું છું, બધાને અનાજ આપું છું. મારી મારી દુકાને સો સો ટકા કાર્ડ દર મહિને અનાજ લઈ જાય છે.
આ એક વ્યક્તિની ફરિયાદ નથી, અનેક લોકો તમારી દુકાનની બહાર ફરિયાદ કરે છે. ચાર દિવસથી અહીં જે લોકો છે તે અનાજ લેવા માટે આવે છે.
સર્વરનો પ્રોબ્લેમ છે. સર્વરનો પ્રોબ્લેમને લીધે લાઇનમાં ઊભો રહેવું પડે. હું લાઇન સિવાય કોઈને આપતો નથી. લાઇન સિવાય આપું તો માથાકૂટ થાય છે કે વચ્ચે કેમ આપી દીધો છે.